હેમલતાબેન નરેન્દ્રભાઈ મોણપરા.
બેન, આજે જાત્રા કરવા જાઓ છો, આનંદ કેટલો ને ઉત્સાહ કેટલો?
આનંદ તો અનેરો આનંદ છે, સોનાનો સૂરજ ઉગ્યો છે.
ક્યાં ક્યાં જવાનું?
અયોધ્યા, કાશી, ચિત્રકૂટ અને છપૈયા.
આ જાત્રા કરવા જાઓ છો એમાં તમારે ખર્ચ કેટલો થાય છે?
અમારે એક રૂપિયાનો ખર્ચો નહીં, દાદા તો તમામ ખર્ચો આપી દેશે. આ એક રૂપિયાનો જમવાનું નહીં, અમારે ત્યાં જમવાનું વ્યવસ્થા ઈ જ કરી દેશે એમ. અને આ અમારો અલ્હાબાદ છે આશ્રમ અમારો પોતાનો, એમાં તમારે ઉતરવાનું.
આ તમામ જગ્યાએ જવાની ઈચ્છા કેટલી હતી? આજે ઈચ્છા પૂરી થવાની શરૂઆત થઈ.
આ ખબર જ નહોતી કે આ બધું અમારે જવાનું થશે એમ. અને એને બદલે અમારે ઘણી ઈચ્છા થઈ, બધું જવાનું થઈ ગયું એમ.
આનંદમાં.
આનંદમાં આનંદમાં ગામ બધું બહુ ઉજ્જવળ છે, આનંદ છે ને ગામ જેવું આવું આવું ગામ અને આવા દાદા મોટા આગેવાન છે, ત્યાંથી ખૂબ ખૂબ બધા રાજી છે એમ. આવા 5 દાદા હોય ને આ ગામમાં હોય 5 જણા તો આપણે ગામ ઉજ્જવળ બની જાય.
ઓધવજીભાઈ, આજે એક ધાર્મિક યાત્રાનું એક પ્રસ્થાન અહીંથી કરવામાં આવેલું છે. આમાં કોને કોને મોકલવામાં આવ્યું છે અને શું આયોજન છે સમગ્ર?
અમે બધા વિધવા બહેનો માટે આયોજન કરવામાં આવે છે કે ગામમાં કોઈ જ્ઞાતિ બાદ નહીં, ગમે એ જ્ઞાતિને આવી શકે અને જાહેરાત કરી દેવાની, જેને આવવું હોય એને અમારી પાસે નામ લખાવી જાય અને આધાર કાર્ડ આપી જાય. એ રીતે અમારી વિધવા બહેનો માટેની જ આવી વ્યવસ્થા છે.
આજે કેટલા લોકો જાત્રામાં જોડાયા છે અને ક્યાં ક્યાં જવાના?
હા, 168 લોકો જોડાણેલા છે આ યાત્રામાં. અને અમે અહીંથી જવાના છે પ્રયાગરાજ, પ્રયાગરાજથી અયોધ્યા, અયોધ્યાથી સપૈયા, સપૈયાથી કાશી અને ચિત્રકૂટ.
બસ મારફત જ જવાના કે કોઈ?
અને પ્રયાગરાજથી બસ મારફત, અહીંથી અમદાવાદ બસમાં જવાના અને અમદાવાદથી ટ્રેનમાં જવાના.
અને આ તમામ જાત્રા જે કરો છો એનો ખર્ચ જે આવતો હોય છે એ ખર્ચનું કેવી રીતે આયોજન કરો?
ખર્ચો અમારો પોતે પોતે જ ખર્ચો કરીએ છીએ. કોઈને અહીંથી લઈ જઈએ તો અહીંથી એમને ભાતું સાથે બાંધીને લઈ જઈએ છીએ અને કોઈ જાતનો ખર્ચ નહીં.
ઓધવજીભાઈ, આ કાર્ય કેટલા વર્ષોથી કરો છો અને અત્યાર સુધી કેટલા લોકોને આ પ્રમાણે જાત્રા કરાવેલી?
આ તો 15 વર્ષથી કરું છું, દર ત્રીજા વર્ષે કરું છું અને નવા નવા ઉમેરાતા જાય ને અમુક તો પછી. અને અમે કહીએ છીએ કે ભાઈ ચાલી ન શકો તો ચલાવશું અમે, તમારે આવવું છે કે નથી આવવું એ હા પાડો.
આ વિચાર કેવી રીતે આવેલો?
બસ એ સેવાની ભાવના હતી એટલે જ માટે વિચાર.
ઓધવજી, આ જ્યારે કાર્ય કરતા હો છો, કારણ કે પોતાના દર્શન કરવા અને અન્ય લોકોને કરાવવા એક અનેરો આનંદ હોય છે, ખુશી કેટલી થાય છે જ્યારે જાત્રામાં હોય ત્યારે?
એ તે આટલો આનંદ તો ક્યારે થાય જ નહીં.
આપ પણ સાથે જોડાવશો?
હા, સાથે હું દરેક દરેક પ્રોગ્રામમાં સાથે જ હોઉં છું.
ઓકે.
તમારો પરિચય?
મારું નામ ચાવડા ભરતભાઈ મુળુભાઈ, નવા નાવડા.
પરંતુ આ એક અનોખી જાત્રાનું આયોજન, કેવું આયોજન, કોના દ્વારા આયોજન અને આનાથી ગ્રામજનોને શું ફાયદો?
હવે આ આયોજનની અંદર અમારે નવા નાવડાના જે ઓધવજી દાદાના હુલામણા નામથી ઓળખાય છે અને ઉદ્યોગપતિ છે, અને આવી યાત્રાનું આયોજન છેલ્લા 15 વર્ષથી કરે છે. 15 વર્ષની અંદર એકને એક વર્ષે એ આયોજન કરે છે. હવે યાત્રાનો હેતુ કે ગામની અંદર નાના નાના જે માણસ હોય એ તમામ માણસોને આમાં લાભ આપે છે. એમાં વિધવા બહેનોને ખાસ આપે છે. વિધવા બહેનો સિવાયના જે 5 15 પુરુષો હારે લે છે કે એટલે લેડીઝની દેખરેખ માટે અને સેવા માટે, અને એ સિવાયના વિધવા બેન સિવાયના જે કંઈ હોય 5, 15 જે સંબંધીઓ હોય છે એ પણ યાત્રામાં જોડાતા હોય છે. ખાસ તો શું છે કે વિધવા બહેનો જે હોય છે ને, નાના ઘરના જે બહેનો હોય છે એ આ યાત્રાની અંદર ન જઈ શકે, તો આ ઓધવજી દાદા જે યાત્રામાં લઈ જાય તો એ માણસોને સારો લાભ મળે છે અને ઓધવજી દાદાને એક સેવાકારીનું કામ છે તો એ લોકો આશીર્વાદ આપે છે ઓધવજી દાદાને.
અહીંયા જો, અહીંયા જો.